જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, જ્યારે કાંઈ નહોતું ત્યારે સર્વપ્રથમ એક ઓમકાર રૂપી શબ્દ પ્રગટ થયો. ઓમકાર રૂપી શબ્દ એને જ મિત્રો આત્મા કહેવાય છે અને પરમાત્માની અંદરથી એ શબ્દ પ્રગટ થયો. જે પરમાત્મા છે, જે કર્તા અકર્તાથી ઉપર છે, એ મિત્રો ઓમકાર રૂપી આત્મા કહો ચાહે પરમાત્મા કહો, એમાંથી સોહમ પ્રગટ થયો. સોહમ આત્મા કહો, બરાબર, અથવા આદિ આત્મા કહો, જેના જરીએ મિત્રો ત્રણ ગુણ બનાવવામાં આવ્યા, પાંચ તત્વ, 25 પ્રકૃતિ, આ બધું બરાબર, XYZ total. હવે એમાંથી મિત્રો બ્રહ્મા સૃષ્ટિ એ કરતા છે, વિષ્ણુ પાલન કરતા છે અને ભગવાન શંકર સંહાર કરતા છે, બરાબર. હવે બ્રહ્મા દ્વારા જે કાંઈ થયું, મતલબ સૃષ્ટિ નિર્માણ થઈ, એ અરસાથી ભગવાન રામ સુધી 39મી પેઢી સુધી આપણે વાત કરીએ, બરાબર. કારણ કે મિત્રો જ્યારે એક જ સનાતન ધર્મ હતો, અન્ય કોઈ ધર્માધર્મી પંથાપંથી વાળાવાળી કોઈ હતું જ નહીં, બરાબર. ત્યારથી શરૂઆત છે મિત્રો આ. સર્વપ્રથમ બ્રહ્મા, બરાબર. તો શું તમે શ્રી રામ ભગવાનના દાદા પરદાદાના નામ જાણો છો? ન જાણતા હોય તો આવો આજે આપણે જાણીએ, બરાબર. સર્વપ્રથમ બ્રહ્માજીના પુત્ર મરીચી થયા, બરાબર. પછી મરીચીના પુત્ર કશ્યપ થયા, બરાબર. પછી કશ્યપના પુત્ર વિવસ્વાન થયા, બરાબર. અને વિવસ્વાનના પુત્ર વૈવસ્વત મનુ થયા, બરાબર. અને વૈવસ્વત મનુના સમયમાં જલ પ્રલય થયો, બરાબર. હવે વૈવસ્વત મનુના 10 પુત્રો, એ 10 પુત્રોમાંથી એકનું નામ હતું ઈક્ષ્વાકુ. એ ઈક્ષ્વાકુ થયા, બરાબર. હવે ઈક્ષ્વાકુએ અયોધ્યાને પોતાની રાજધાની બનાવી, બરાબર. અને પછી આ પ્રકારે ઈક્ષ્વાકુ પોતાના કુળની સ્થાપના કરી, બરાબર. પછી ઈક્ષ્વાકુને પુત્ર કુક્ષી થયો, બરાબર? હવે કુક્ષીના પુત્રનું નામ વિકુક્ષી થયા, બરાબર? મતલબ કુક્ષીના પુત્રનું નામ વિકુક્ષી હતું, બરાબર? હવે જે વિકુક્ષીના એ પુત્ર બાણ થયા, બરાબર? હવે બાણના પુત્ર અનરણ્ય થયા, બરાબર? અને અનરણ્યના પૃથુ થયા, બરાબર? અને પૃથુના ત્રિશંકુના, મતલબ પૃથુથી આ ત્રિશંકુનો, મતલબ ત્રિશંકુનો જન્મ થયો, બરાબર? હવે પૃથુથી આ ત્રિશંકુનો જન્મ થયો, બરાબર? પછી ત્રિશંકુના પુત્ર ધુંધુમાર થયા, બરાબર? પછી ધુંધુમારના પુત્રનું નામ યુનાશ્વ થયું, બરાબર? મતલબ એના પુત્ર એનું નામ હતું યુનાશ્વ. કોનો? ધુંધુમારનો પુત્ર, બરાબર? હવે યુનાશ્વના પુત્ર માંધાતા થયા, બરાબર? પછી માંધાતાથી સુસંધિ એનો જન્મ થયો, બરાબર? હવે સુસંધિને બે પુત્ર થયા, એક ધ્રુવસંધિ અને પ્રસેનજીત, બરાબર? પછી ધ્રુવસંધિના એ પુત્ર, મતલબ ધ્રુવસંધિના પુત્ર ભરત થયા, બરાબર? પછી ભરતના પુત્ર અસિત થયા, બરાબર? પછી અસિતના પુત્ર સગર રાજા, જેને આપણે કહીએ સગર રાજા જન્મ્યા, બરાબર? મતલબ અસિતના પુત્ર સગર રાજા થયા, બરાબર? હવે સગરના પુત્રનું નામ અસ્મજ હતું, બરાબર? પછી અસ્મંજના પુત્ર, હવે અસ્મંજના પુત્ર અંશુમાન થયા, બરાબર? પછી અંશુમાનના પુત્ર દિલીપ રાજા થયા, બરાબર? પછી દિલીપ રાજાના પુત્ર રાજા ભગીરથ થયા, બરાબર? અને ભગીરથને જ આ ગંગા ધરતી માથે ઉતારી, બરાબર? હવે ભગીરથના પુત્ર તો ભાગીરથના જે પુત્ર હતા તે કકુસ્થ હતા, બરાબર? પછી કકુસ્થના પુત્ર રઘુ થયા, બરાબર? અને રઘુના અત્યંત તેજસ્વી અને હવે રઘુ રાજા જે હતા તે અત્યંત તેજસ્વી અને પરાક્રમી એ નરેશ હોવાને કારણે એના પછી આ વંશનું નામ રઘુવંશ થઈ ગયું, રઘુવંશ પડી ગયું, બરાબર? ત્યારથી શ્રી રામના કુળનું રઘુકુલ કહેવામાં આવે છે, બરાબર? મતલબ રઘુવંશ જ્યાં થઈ ગયા ત્યારે ભગવાન શ્રી રામના કુળનું નામ રઘુકુલ કહેવામાં આવે છે, બરાબર? હવે રઘુના પુત્ર પ્રવૃદ્ધ થયા, બરાબર? હવે પ્રબુદ્ધના પુત્ર સંકર્ણ થયા, બરાબર? અને સંકર્ણના પુત્ર સુદર્શન થયા, બરાબર? પછી હવે સુદર્શનના પુત્રનું નામ અગ્નિવર્ણ હતું, બરાબર? અગ્નિવર્ણના પુત્રનું નામ શીઘ્રધ હતું, બરાબર? પછી શીઘ્રના પુત્ર મરુ થયા, બરાબર? હવે મરુના પુત્ર પ્રસુશ્રક થયા અને પ્રસુશ્રુકના પુત્ર અમરીશ થયા, બરાબર? અને અમરીશના પુત્રનું નામ, હવે અમરીશના પુત્રનું નામ નહુષ થયું, બરાબર? પછી નહુષના પુત્ર યયાતિ થયા અને યયાતિના પુત્રના નાભાગ, મતલબ યયાતિ કે જે પુત્ર, યયાતિને જે પુત્ર થયો તેનું નામ નાભાગ હતું, બરાબર? અને નાભાગના પુત્રનું નામ અજ થયું, મતલબ અજ હતું, બરાબર? હવે અજના પુત્ર દશરથ થયા, બરાબર? અને દશરથને ચાર પુત્ર, રામ, ભરત, લક્ષ્મણ, બરાબર, અને શત્રુઘ્ન થયા હતા, બરાબર એના નામ. આ પ્રકારે બ્રહ્માની 39મી, મતલબ 39મી આ પેઢીમાં શ્રી રામનો જન્મ થયો. હવે આ નામ વંશાવલી દરેક હિન્દુને જાણવી જોઈએ, સાંભળવી પણ જોઈએ મિત્રો, બરાબર, જેથી ખબર પડે, બરાબર. તો આ રામચરિત્ર માનસ, હે રામચરિત્ર માનસના આપણે થોડા ઘણા રોચક તથ્યને જોઈએ, બરાબર. રામાયણના થોડાક આપણે ઓલા જોઈએ તો લંકામાં ભગવાન રામ 111 દિવસ રહે છે, બરાબર. અને લંકામાં માતા સીતાજી 435 દિવસ રહ્યા હતા. હવે રામચરિત્ર માનસમાં જે શ્લોકો છે એની કુલ સંખ્યા 27 છે, બરાબર. પછી રામચરિત્ર માનસમાં ચોપાઈની જે સંખ્યા છે તે મિત્રો 4608 છે. કેટલી? મતલબ 4608 છે. હવે માનસની અંદર જે દોહાની સંખ્યા છે એ 1074 છે, બરાબર. પછી રામચરિત્ર માનસમાં જે સોરઠા છે એ સોરઠાની સંખ્યા છે 207, બરાબર. હવે રામચંદ્ર માનસમાં જે છંદોની સંખ્યા છે તે કુલ 86 છે, બરાબર. પછી જે સુગ્રીવ હતો એ સુગ્રીવની તાકાત શક્તિ, હે તાકાત શક્તિ, એનું બળ કોનું? સુગ્રીવનું તાકાત, બળ, શક્તિ જે હતી ને એ 10,000 હાથીઓની બરાબર હતી, બરાબર. પછી માતા સીતા જે અયોધ્યાના રાણી બને છે, પટરાણી બને છે, એ 33 વર્ષે, 33 વર્ષની ઉંમરમાં બન્યા હતા, બરાબર. પછી જે માનસ રચના એ સમય તુલસીદાસની ઉંમર 77 વર્ષની હતી. હવે જે પુષ્પક વિમાન હતું, બરાબર, એની ઝડપ 400 માઇલ 400 માઇલ એક કલાકની હતી. મતલબ એક કલાકમાં 400 માઇલ કાપી જતું હતું. કોણ? પુષ્પક વિમાન, બરાબર? પછી જે રામદળ હતું અને રાવણ દળ, એ બેયનું યુદ્ધ 87 દિવસ સુધી ચાલ્યું. પછી રામનું અને રાવણનું જે યુદ્ધ હતું એ 32 દિવસ સુધી ચાલ્યું હતું મિત્રો, બરાબર? પછી જે સેતુબંધ જેનું જે નિર્માણ કર્યું એ મિત્રો 5 દિવસમાં પૂરું કરી નાખ્યું હતું, 5 દિવસમાં થઈ ગયું હતું, બરાબર? અને નલ અને નીલ એના પિતા કોણ હતું? વિશ્વકર્માજી હતા, બરાબર? પછી ત્રિજટા એના પિતા વિભીષણ હતા. પછી વિશ્વામિત્ર રામને જ્યારે લઈ જાય છે ત્યારે એ 10 દિવસ માટે જ લઈ જાય છે. પછી રામને રાવણને, બરાબર? પછી રામે રાવણને બધાની પહેલાં મારી નાખ્યો હતો, માર્યો હતો, બરાબર? 6 વર્ષની ઉંમરમાં જ. પછી રાવણ એ પાછો જીવતો થયો. પછી રાવણને પાછો જીવતો કરે છે કોણ? સુખેન વૈદ્ય. એ નાભીમાં અમૃત રાખીને એને પાછો જીવતો કર્યો, બરાબર? તો મિત્રો, આ માહિતી શાસ્ત્ર આધાર પ્રમાણે મેં કહી છે, બરાબર? જે શાસ્ત્રમાં લખ્યું છે તે પ્રમાણે મેં આ વાત કરી છે, બરાબર? તો હવે સત્ય સનાતન ધર્મની જય.